નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ પ્રકરણ ચૌદ, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. મિત્રો, આપણે વિડીયોના ભાગ ત્રણની અંદર જાણ્યું હતું, જેમાં જે જસમાનું ઘર અને તમારું ઘર કેવી રીતે શાનું બનેલું છે, તેમાં શું જુદું પડે છે તે સામાનો વિશેની જાણકારી મેળવી. ત્યારબાદ ધરતીકંપ જો આવે તો શા પગલાં લઈ શકાય તેની બાળકોને શાળામાં જૂથ દ્વારા માહિતી આપવામાં આવી હતી, તેમના વિશે જોયું. ત્યારબાદ આપણે જોયું કે જો આવી પરિસ્થિતિ સર્જાય તો જે એક કોષ્ટક હતું તમારા પાઠ્યપુસ્તકની અંદર, જેમાં આપણે કોની જરૂર પડે અને તે કેવી રીતે મદદ કરશે. તો જેમ કે કૂતરો હતો, તો કૂતરો એ લોકો ક્યાં દબાયેલા પડ્યા છે તે ગંધથી પારખવા માટે કૂતરોનો ઉપયોગ થાય છે. તો કૂતરો આપણને એ રીતે મદદરૂપ થાય છે, એમના વિશે આપણે જોયું હતું, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ. ચર્ચા કરો. તમે ક્યારેક તમારા વિસ્તારમાં લોકોને એકબીજાની મદદ કરતા જોયા છે? ક્યારે? જુઓ મિત્રો, તમે જોયા હોય કોઈ કોઈ પણ ઘટના કંઈક બની હોય, જેમ કે અકસ્માત કોઈને થયો હોય રોડ ઉપર, બરાબર? તો જે આવતા જતા લોકો હોય તો તેની મદદ માટે ભેગા થઈ જતા હોય છે. ઘણી જગ્યાએ તમે ટોળું જોયું હોય, બરાબર? કે રસ્તા પર જો કોઈકને એક્સિડન્ટ થયું હોય, બરાબર, તો એમાં લોકો તેને મદદ માટે તે પ્રમાણે તમે કદાચ જોયા હશે, બરાબર? અથવા તે સિવાય વરસાદ વધારે પડ્યો હોય અને દરિયા કિનારેના લોકો દરિયા કિનારે નજીકના સ્થળે રહેતા હોય લોકો, તો તેઓને ત્યાંથી જો નદીમાં પૂર આવે ત્યારે કે એવી બધી જગ્યાએ તમે કદાચ જોયા હશે, બરાબર? તો જોયા હોય તો તમારે એ પ્રશ્નનો જવાબ તમારે લખવાનો અથવા એના વિશે તમે ચર્ચા તમારા મિત્ર સાથે કરી શકો છો, બરાબર? ચાલો, ત્યારબાદ લોકો પડોશમાં શા માટે હળીમળીને રહે છે? તો મિત્રો, કહેવાય છે ને આપણા ગુજરાતીમાં આપણે શું કહીએ, પહેલો સગો પડોશી છે. પહેલો સગો કોણ કહેવાય? પડોશી કહેવાય. કેમ મિત્રો? તો મુસીબતના સમયે સૌથી પહેલાં પડોશી જ હાજર થઈ જાય છે.
પડોશી એટલે આપણી આજુબાજુ રહેતા લોકો, બરાબર? તો મુસીબતના સમયે પહેલાં તો પડોશી જ આવી જાય છે, બરાબર ને? તો સામાજિક પ્રસંગોમાં, આર્થિક બાબતોમાં, કોઈ સલાહ સૂચન મેળવવામાં, તહેવારની ઉજવણીમાં અને સુખ દુઃખમાં પડોશી જ સૌપ્રથમ મદદરૂપ થઈ શકે છે. આપણા સગા તો દૂર રહેતા હોય, આપણને મુસીબત આવે છે ત્યારે સગા આવવા આવતા તો વાર લાગી જાય છે. તે પહેલાં આપણા જે પાડોશી હોય છે એ જ આપણને મદદ કરે છે મિત્રો, બરાબર? તો એટલા માટે પહેલો સગો એ આપણો પાડોશી છે એવું કહેવાય છે, બરાબર? તો એટલે આપણે હંમેશા પડોશમાં હળીમળીને રહેવું જોઈએ. એવી જગ્યાએ રહેવાનું અનુમાન કરો જ્યાં આજુબાજુ કોઈ ઘર કે માણસો ન હોય, તે કેવું લાગશે? ઉદાહરણ તરીકે તમે કોની સાથે રમશો? તહેવારો અને ખાસ દિવસો તમે કોની સાથે ઉજવશો? તમને બીક લાગે? હા મિત્રો, એવી જગ્યાએ જો આપણે રહેવાનું અનુમાન લગાવીએ છીએ, કારણ ખાલી અનુમાન લગાવીએ છીએ કે ત્યાં આજુબાજુ કોઈ ઘર કે માણસો હોય જ નહીં, દૂર દૂર સુધી ઘરો હોય. અમુક ગામડાઓની અંદર હજુ પણ એવું છે કે એક ઘર અહીં હોય તો બીજું ઘર કેટલેય દૂર હોય, બરાબર? તો એવી જગ્યાએ તમને કેવું લાગશે? તમે કોની સાથે રમશો? તહેવારો હોય, ખાસ દિવસો હોય, તેની ઉજવણી આપણે કોની સાથે કરીશું? અને તમને કદાચ બીક પણ લાગે, બરાબર? તો મિત્રો, આજુબાજુ ઘર કે માણસો ન હોય તેવી જગ્યાએ રહેવાનો તમને ફાવશે કે નહીં એ તમારે વિચારી શકો છો તમે, બરાબર? અને તમે જાતે એ પ્રશ્નના જવાબ બનાવીને લખી શકો છો, બરાબર? ત્યારબાદ છે, લોકો જ્યારે પોતાના કુટુંબમાંથી કોઈને ગુમાવી દે છે, તેમના ઘર કે વસ્તુઓ ગુમાવે છે, તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા મહિનાના સમાચાર પત્રોમાં આપત્તિઓ સંબંધિત જેમ કે ધરતીકંપ, પૂર, આગ, તોફાન વગેરે જેવી દુનિયાના જુદા જુદા ભાગોમાં થતી આપત્તિઓના સમાચાર જુઓ. આવા સમાચાર અહેવાલ ભેગા કરો અને તમારી નોટબુકમાં ચોંટાડો. તમે છાપું વાંચતા હોય મિત્રો, છાપું વાંચવું જોઈએ મિત્રો. હું આગળ પણ કહ્યું હતું કે જે સમાચાર પત્રો આવે છે આપણા ઘરે રોજ, એ તમારે મુખ્ય મુખ્ય સમાચાર હોય તે પણ તમારે વાંચી લેવાના, બરાબર? તો એના માટે તેમાંથી તમને રોજની જે માહિતી હોય રોજની જે દેશ વિદેશમાં શું ચાલી રહ્યું છે તેમના વિશે તમને ખબર પડે અને એ જાણવું જરૂરી છે મિત્રો, બરાબર? તો તમે અત્યારે બાળકો છો ત્યારથી જ તમારે એ સમાચાર પત્ર થોડું થોડું વાંચવાની શરૂઆત કરવી જોઈએ, બરાબર? જેના થકી ખબર પડે. તો મિત્રો, અહીં શું કીધું છે કે જેમના ઘર કે વસ્તુઓ ગુમાવે છે તેમને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, બરાબર? તો છેલ્લા મહિનાના સમાચાર પત્રોમાં આપત્તિઓ સંબંધિત જે આપત્તિઓ આવી હોય, કુદરતી હોય કે માનવ સર્જિત હોય આપત્તિ, બરાબર? તો તેમાં ધરતીકંપ, પૂર, આગ, તોફાન વગેરે જેવી દુનિયાના જુદા જુદા ભાગોમાં જે આપત્તિઓ આવી હોય તો તેના ફોટોગ્રાફ્સ આવેલા હોય, તમે જોયું પણ હશે, બરાબર ને? તો એવા ફોટોગ્રાફ્સને કટિંગ કરીને તમે એક આવા સમાચાર અહેવાલ ભેગા કરીને તમારી નોટબુકમાં લગાવી શકો છો, બરાબર? જેથી કરીને તમને ખબર પડે કે ક્યારે કયા સમયે કેવી આફત આવી હતી, બરાબર? અને તેમાં શું પગલાં લેવાયા હતા વગેરે બાબતો તમે જાણી શકાય, બરાબર? તો એવી રીતે તમારે ભેગી કરવાની, એક નોટબુક બનાવવાની. તમારો અહેવાલ, તમારો પોતાનો અહેવાલ બનાવો જેમાં નીચે પ્રમાણેની વિગતો હોય. આપત્તિના કારણો, તારીખ અને સમય. જોયું મિત્રો, જે વાતો કરી કે આપત્તિનું શું કારણ હતું, શાના કારણે આગ લાગી છે, તો આગ એ શાના કારણે લાગી છે? આગ લાગવાનું કંઈક તો કારણ હશે કે કંઈક ફેક્ટરીની અંદર આગ લાગી છે તો તેમાં કંઈક ભૂલ રહી ગઈ હશે જેના કારણે જ આગ લાગી છે, કંઈ શોર્ટ સર્કિટ થયું હશે, બરાબર? તો જેના કારણે જ આગ લાગી હશે. તો એવા કારણો શોધવાના કે શાના કારણે આ થયું, ત્યારબાદ તે કઈ તારીખ અને સમય કયો એ પ્રમાણે તેના કારણે જનજીવનને, વસ્તુઓને તથા આજીવિકાને કેવા પ્રકારનું નુકસાન થયું, એ કયા પ્રકારનું નુકસાન થયું એ પણ તમે એમાંથી તમને મળી રહેશે, તો તે પણ તમારે કારણો લખવાના. કયા લોકો મદદ માટે આગળ આવ્યા, સરકારી સંસ્થાઓ કે બીજા જૂથ? મદદ કરવા માટે કયા લોકો આવ્યા, સરકારી લોકો આવ્યા કે બીજા અન્ય જૂથો પણ હોય જે આવી મદદ આપણને કરવા માટે પહોંચી જતા હોય છે, તો આવા જૂથ જે હોય છે તે આવ્યા તે લખવાનું. જો વરસાદ ન આવે તો પાક ના થાય અને દુકાળ પડી શકે છે, પરંતુ લોકો માટે બીજી જગ્યાએથી અનાજ લાવવામાં આવે તો દુકાળ રહે નહીં.
તેનાથી લોકોને ભૂખ્યા રહેવું પડે નહીં અને તેઓ ભૂખથી મરે નહીં. તમારા વિસ્તારમાં લોકો ક્યારેક કોઈ પૂર કે દુકાળનો ભોગ બન્યા છે? આવા જુદા જુદા દેશોના અહેવાલો સમાચાર પત્રમાંથી શોધો. તમારો પોતાનો અહેવાલ બનાવો. આવી બધી માહિતી મિત્રો તમારે ભેગી કરવાની હોય અને અહેવાલ તમારો એક તમે બનાવી શકો છો. અત્યારથી જ તમે આ પ્રમાણે તમારે અહેવાલ તમે લખી શકો છો. સરસ તમે તમને અહેવાલ લખતા આવડી જાય, બરાબર? તો આવા જે મુસીબતો આવી હોય લોકોને, તો તેવા ફોટોગ્રાફ્સ લઈને એની જાણકારી બધી જ મેળવવાની છે. ત્યારબાદ તમારે અહેવાલ બનાવવાનો હોય છે. તો અહેવાલ તમને બનાવતા એના પરથી શીખી શકાય. તમને કોઈ અકસ્માત કે કટોકટી જેવી સ્થિતિમાં જેમની મદદની જરૂર પડે તેમના સરનામા અને ફોન નંબર શોધો અને લખો. યાદીમાં વધુ નામ ઉમેરો. સરનામું, ફોન નંબર, ફાયર સ્ટેશન, નજીકની હોસ્પિટલ, એમ્બ્યુલન્સ, પોલીસ સ્ટેશન. હવે કંઈક મુસીબત આવી હોય, બરાબર, તો આપણને હવે ખબર છે. તો જેમ કે અત્યારની આપણે વાત કરીએ તો આપણે ગુજરાત સરકારે જે એમ્બ્યુલન્સ એકસો આઠ, જે કંઈ પણ આપણને ઘરે કોઈ પણ મુસીબત આવી હોય તો એના માટે આપણે એકસો આઠને તરત ફોન કરીએ છીએ. કંઈક કોઈનું તબિયત ખરાબ થઈ ગઈ હોય, બરાબર, તો એ સ્વાસ્થ્ય સંબંધી જે પ્રશ્નો હોય છે એના માટે આ આપણા ગુજરાત સરકારે એકસો આઠની સેવા શરૂ કરી હતી, બરાબર? તો એને આપણે તરત ફોન કરીએ છીએ તો એ એકસો આઠ તરત જ જો વિસ્તાર પ્રમાણે અડધો કલાકની અંદર, દસ પંદર મિનિટમાં તો એ એમ્બ્યુલન્સ ફટાફટ આવી જતી હોય છે, બરાબર, અને સારવાર આપતી હોય છે. તો એ પ્રમાણે કંઈક અકસ્માત થયો હોય, બરાબર, કોઈ પણ કંઈ ઘટના બની હોય તો ત્યાં જે તે સ્થાનિકના આપણી પાસે નંબર હોવો જોઈએ, બરાબર, તેનું સરનામું. તો એવી રીતે હવે આગ લાગે તો ફાયર સ્ટેશનને જાણ કરવી પડે, બરાબર? જે તે જિલ્લાની ની અંદર હોય તો જે તે જિલ્લાની અંદરની જે ફાયર સ્ટેશન હોય તેમાં આપણે જાણ કરવી પડે. તો ફાયર સ્ટેશન, તો તેનો ફોન નંબર, એ ક્યાં છે, બરાબર, એનું જાણકારી તમારે મેળવી લેવાની હોય છે. ત્યારબાદ નજીકની હોસ્પિટલ, નજીકની હોસ્પિટલ કઈ છે, જે તે વ્યક્તિનો કદાચ અકસ્માત થયો હોય તે નજીકની હોસ્પિટલનો નંબર અથવા તો નજીકની હોસ્પિટલ કઈ જગ્યાએ છે તે સરનામું, તો તેના આધારે આપણને તેટલી ખબર આપણા શહેરની તો મતલબ આપણને ખબર હોવી જોઈએ. આ પ્રમાણે એમ્બ્યુલન્સ, ત્યારબાદ પોલીસ સ્ટેશન, તેનો નંબર પણ આપણને ખબર છે કે સો નંબર દબાવીએ તો પોલીસને જાણ આપણે કરી શકીએ છીએ, બરાબર? તો પોલીસને કંઈ પણ જાણકારી, પોલીસ પોલીસને કંઈ પણ આપણે જણાવવું હોય તો તે સો નંબર ડાયલ કરીએ તો આપણે પોલીસને સાથે કનેક્ટ થઈ શકીએ છીએ, બરાબર? ચાલો, ત્યારબાદ મુશ્કેલ સમય. નીચેના શબ્દોનો ઉપયોગ કરી અહેવાલ લખો. પૂર, નદીનું પાણી, ઘવાયેલા લોકો, ખોરાકના પેકેટ, બચાવ કાર્ય, છાવણી, મૃતદેહો, પાણીમાં તરતા મૃત પ્રાણીઓ, પાણીમાં ડૂબેલા મકાનો, હવાઈ સર્વેક્ષણ, વિમાનમાંથી આપત્તિની સ્થિતિ જોવા, દુઃખી લોકો, ગંદા પાણીથી ફેલાતા રોગો, બેઘર લોકો, ફસાયેલા લોકો. તો મિત્રો, આ બધા આપણને મુદ્દા આપ્યા છે, તેના આધારે આપણે એક અહેવાલ આના પરથી બનાવવાનો છે. તો કે આ બધી જે મુદ્દા આપણે જે જોયા એ કેવી રીતે આખો અહેવાલ એનો આપણે સરસ લખી શકીએ એનો ઉપયોગ કરીને. તો આ બધી પરિસ્થિતિ જે સર્જાયેલી હોય તો એના આધારે એક અહેવાલ આપણે, જેમ કે આ કેવી રીતે આપવામાં આવેલ, તો તમે ગુજરાતીની અંદર જે વાર્તા લખવાનો હોય તો મુદ્દા પરથી વાર્તા લખો, બરાબર? તો આ આ જે મુદ્દા આપ્યા છે એના પરથી આપણે અહેવાલ તૈયાર કરવાનો છે, બરાબર? તો તમારે આ અહેવાલ તૈયાર કરવાનો છે. તમને જેવો પણ આવડે એવો તમારે લખવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યારબાદ આપણે જાણીશું બીજી વાર, બરાબર? ચાલો, ત્યારબાદ છે આપણે શું શીખ્યા? પૂર સમયે લોકોને કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે? ચિત્રને જુઓ. પૂર આવ્યા બાદ બાળકોને કેવા પ્રકારની શાળામાં આવવું પડે છે? પૂર બાદ ફરી લોકોને પોતાનું જીવન યથાવત બનાવવા શું કરવું પડે છે? બરાબર? તો મિત્રો, આ પ્રમાણે તમારે જે આપણે શીખ્યા તેના આધારે તમારે જેવું પણ તમારાથી લખાય એવું તમારે લખવાનો પ્રયત્ન કરવાનો છે.
બરાબર? તો અહીં આપણો આ પાઠ પૂરો થાય છે. ત્યારબાદ આપણે ફરી બીજા પ્રશ્નોની ચર્ચા કરીશું, જેમાં આ પણ આપણે સમજીશું, બરાબર? તે પહેલાં તમારે તમારી જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે, તો ખબર પડશે તમને કે જ્યારે આપણે પાછા એ મુદ્દાની ચર્ચા કરીશું આ સવાલો દ્વારા, બરાબર? તો તમને પણ ખબર પડશે કે મારું કેટલું સાચું, કેટલું સારું લખી શક્યો છું, બરાબર? એની તમને ખબર પડશે. તો આ લખવાનો પ્રયત્ન કરજો. ત્યારબાદ આપણે ફરી મળીએ.